હાલમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જામ્યો છે ત્યારે કડાણા ડેમમાંથી સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ત્યારે ખેડા જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદી ખેડા અને માતર અને તારાપુર તાલુકામાંથી પસાર થઈ રહી છે. નથી કાંઠાના ગામોમાંથી નીચાણવાળા વિસ્તારના રહીશોને સલામત સ્થળે ખસેડવા માટે તંત્ર તાકીદ કરી રહ્યું છે અને તમામ સરકારી કર્મચારીઓને હેડક્વાર્ટર ન છોડવાની ભલામણ કરી રહ્યું છે.
સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે ખેડા જિલ્લાને ઓરેન્જમાં મૂકવામાં આવ્યો છે. જ્યારે વણાકબોરી ડેમમાંથી સાબરમતી નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે સાબરમતી બે કાંઠે વહી રહી છે. ધસમસતા પૂરના કારણે આજે ખેડા તાલુકાના 1500 જેટલા નાગરિકોને અહીંયા હરિયાળા ગુરુકુળ ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું છે. અહીંયા બે પુલ વચ્ચે જોવામાં આવે તો અહીંયા ધસમસતા પૂરને પણ અહીંયા જોવામાં આવશે અને અહીંયા એકદમ ભયાનક પૂર પાણી વહી રહ્યા છે, જેના કારણે માતર તાલુકાના સપ્ત નદીના સંગમ સ્થાને ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. જ્યારે અહીંયા રસિકપુરા બ્રિજ પર આજે અત્યારે હાલ ઉપસ્થિત છે, ત્યારે પુલની સ્થિતિ પણ એક ભયાનક રીતે થઈ રહી છે. જ્યારે અહીંયા એક પણ આ પુલને જોવા જઈએ, પુલના છેવાડાના ભાગે અહીંયા એક મસ્ત મોટો ખાડો પડ્યો છે, જેના કારણે આ પુલની સ્થિતિ શું હોઈ શકે અને સરકારી તંત્ર શું કરી રહ્યું છે એ માત્ર જોવાનું રહે છે. આ આરએનબીના કહેવાતા વહીવટી કારણો અને વહીવટદારો કયા કયા કામ કરી રહ્યા છે અને અહીંયા માત્ર કલર કરીને પોતાનું કામ પૂર્ણ થઈ રહ્યું હોય એવું એક ડામાડોળ સ્થિતિ પર બતાવી રહ્યા છે. આવા લેભાગુ આરએનબીના કર્મચારી સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.